નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું Kishore Lodiya. World photography day, world photography day જ્યારે આપણે યાદ આવે અને એ દિવસ હોય ત્યારે રાઈટ એંગલ અને રાઈટ ટાઈમ આ બંને જેનામાં હોય એ એક સારો ફોટોગ્રાફર બની શકે. અને આજે જ્યારે એઆઈનો આખો સમય ચાલી રહ્યો છે ત્યારે ફોટોગ્રાફીના દિવસો અને જેમના પરિવારે સૌથી વધુ રાજકોટમાં કદાચ એવું કહી શકાય કે 75 વર્ષ જેમને ફોટોગ્રાફી સાથે યાત્રા એમની ચાલુ છે, આજે પણ યાત્રા ચાલુ છે, એવો ટંકારિયા પરિવાર. અને એ ટંકારિયા પરિવારના રમેશભાઈ ટંકારિયા જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હાલ ફોટોગ્રાફર છે અને એમની એક લાંબી યાત્રા, આખા પરિવારની લાંબી યાત્રા છે. એ યાત્રાની આખી એમના જે અનુભવો, જે જે સેલિબ્રિટીઓને મળ્યા હોય એની વાત અને ફોટોગ્રાફી પાછળની જે આખી કહાની છે એ ખરેખર એક રસપ્રદ રીતે આપણે આજે શેર કરવા માટે આવ્યા છે. રમેશભાઈ, આપનું karuna talks માં સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર રમેશભાઈ, બહુ જ લાંબી યાત્રા આપના ટંકારિયા પરિવારની, કારણ કે મનહરભાઈ ટંકારિયા અને એનાથી આ શરૂઆત, આમ તો ફોટોગ્રાફી આપના પરિવારમાં એમ કે બ્લડમાં જ છે એવું કહી શકાય.
નમસ્કાર. હતા. સાચી છે. હા, મને ચાલુ થઈ. હા.
તો મને એવું લાગે છે કે આપણે મનહરભાઈ જ્યારે જો બહુ જૂના કેમેરા હતા ત્યારથી એને શરૂઆત કરેલી, તો એ આખી ત્યાંથી આપની મનહરભાઈની થોડી યાત્રા, પછી આપ કેવી રીતે એમાં જોડાણા, બિપિનભાઈ ટંકારિયા કેવી રીતે, જયેશભાઈ ટંકારિયા કેવી રીતે જોડાણા, અત્યારે ક્યાં છે, એ બધી વાત કરો.
હા, મારા ફાધર મનહરભાઈ ટંકારિયા વર્ષોથી ગુણવંતભાઈ સેદાણી ફૂલછાપના પ્રેસ ફોટોગ્રાફર હતા.
હા, હમ હમ બરાબર.
એમની સાથે રહીને વર્ષો સુધી ફોટોગ્રાફી કરી અને થોડો સમય જયહિંદમાં પણ એમને ફોટોગ્રાફીનું કાર્ય કર્યું.
હમ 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 હમ
અને 1983થી મને એને કીધું કે ભાઈ, હવે તું આમાં હિટ થઈ જા અને ફોટોગ્રાફી લાઈનમાં તમે આવી જાઓ.
હમ બરાબર બરાબર. હા હા હા.
એટલે 83થી મેં પહેલાં ફોટોગ્રાફી ચાલુ કરી અને 1989થી મેં માહિતી ખાતાનું કામ ચાલુ કર્યું.
હમ હમ ચાલુ કર્યું, બરાબર.
અને ફર્ધર લગભગ 90-91માં જ સંદેશ અને જનસત્તા આવ્યું.
હમ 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 બરાબર.
એટલે હું ને પપ્પા ત્યારે આ મારાથી નાના ભાઈ છે જયેશભાઈ ટંકારિયા, જે હાલ સંદેશમાં છે, અને બિપિનભાઈ છે એ બીબીસી અને કાઠિયાવાડ પોસ્ટ અને Karuna Foundation સાથે જોડાયેલા છે.
સંદેશમાં. બીબીસી. જોડાય, બરાબર છે.
ફર્ધર એ પણ મોટા થઈ ગયા એટલે ધીમે ધીમે એ લોકો પણ આમાં આવવા માંડ્યા.
બધા.
અને અમારા ફાધરના કારણે બ્લડમાં જ છે, એટલે ત્રણેય ભાઈઓ અમે અત્યારે આ પ્રેસ લાઇનમાં જ.
એટલે એક કહેવાય કે નાનપણથી જ તમને ઘરમાં વાતાવરણ ફોટોગ્રાફરનું હતું.
હા, વાતાવરણ મળ્યું છે, મળ્યું છે.
અને ખાસ તમે એ પણ કેમેરા જોયા છે જે ફ્લેશવાળા કેમેરા કહેવાય, અને અત્યારે તો મોબાઈલમાં <laughs> કેમેરા આવી ગયા.
પ્રેસ. હા,
એટલે આખી જે આ યાત્રા છે એ ખરેખર તમારી રસપ્રદ એટલા માટે લાગશે કારણ કે તમે એક યુગ સાથે જોડાયેલા છો. એટલે હું ખાલી એટલું કહીશ રમેશભાઈ કે તમે અલગ અલગ છાપાઓમાં, પ્રિન્ટ મીડિયામાં જોડાણા અને અત્યારે હાલ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, બરાબર.
ટાઈમ્સ ઓફ ઇન્ડિયા સાથે છે.
તો તમને એવા ઘણા પ્રસંગો બન્યા હશે, કારણ કે આ આખી યાત્રા બહુ લાંબી છે.
લાંબી છે.
એટલે એ યાત્રા દરમિયાન તમે ઘણા બધા એવા ઘટનાઓ, એવી પ્રસંગો બન્યા છે અને બન્યા જ હોય ફોટોગ્રાફરના જીવનમાં, કે એક ફોટોગ્રાફ છે એ છપાય અને પછી એ ફોટોગ્રાફ પાછળની જે કહાની છે, દાખલા તરીકે હું તમને વાત કરું તો ભૂકંપ જ્યારે આવ્યો ત્યારે ભૂકંપ વખતે તમે ફોટોગ્રાફર તરીકે જો આ તમારું જે સરસ મજાનું એક ઉદાહરણ.
હા. હા, ફોટો સંદેશ, ફોટોગ્રાફ સંદેશમાં, જનસત્તામાં અને ટાઈમ્સમાં બધામાં જ ફોટોગ્રાફી આ બધી લીધેલી હતી.
હા, વાહ. હમ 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 એટલે એક કરુણ ઘટના જેને કહેવાય કે બની હોય ત્યારે ફોટોગ્રાફરની આંખ એ કેમેરાનો લેન્સ છે એ ફોટોગ્રાફરની આંખ બની જતી હોય.
હા હા, લેન્સ બની જાય છે.
એટલે એ લેન્સમાંથી પણ મને યાદ છે રમેશભાઈ કે હું સાક્ષી છું એનું કે જ્યારે ભૂકંપમાં આપણે ફોટોગ્રાફી કરતા હતા ત્યારે એક લેન્સ પાછળની આંખમાંથી પણ આંસુ વહેતા,
આપણે બંને સાથે. હા, બિલકુલ ઘટના જેવી હતી દર.
કારણ કે એ આખી ઘટના એવી હતી. એટલે એક ફોટોગ્રાફ જોઈને જ્યારે karuna ઉપજે આપણામાં, તો તમે વિચારો કે જે ફોટોગ્રાફર છે, જે લેન્સ પાછળની એક આંખ છે, એની સ્થિતિ શું હશે?
હા,
આખરે એ પણ માણસ છે, સંવેદનાઓ તો એમનામાં હોવાની જ.
હમ રહેવાની
એટલે આ આખી જે યાત્રા છે એમાં આવા ઘણા બધા પ્રસંગો બન્યા હશે, તો અમને એની વાત કરો.
પ્રસંગો બન્યા છે. હા, હવે ઘણા સમય પછી, 250 વર્ષ પછી કે લગભગ કે ઘણા વર્ષો પછી, મહાવીર સ્વામી પછી એક જ પરિવારમાંથી
હમ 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 હમ
9 લોકોએ દીક્ષા લીધી હતી રાપર કચ્છમાં, જેમાં હું ગયો હતો અને આખું પરિવારે દીક્ષા લઈ લીધી હતી.
હા હા વાહ, ઓહો, વાહ, પેલા જ પાને, હા, વાહ,
એના આ લાઈવ દ્રશ્ય સમકાલીને 8 ફોટા અંદર એ બધાના લીધા છે. આ એક જે દ્રશ્ય જોયું હતું અને આના હું જે સાક્ષી બન્યો એનો મને બહુ ખૂબ.
સાક્ષી બન્યા. હમ આ કઈ સાલ છે?
આ છે 1995 16મી ફેબ્રુઆરીએ આ છપાણું છે.
1995. હા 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 હમ હમ
એ બે એના થોડા દિવસ પહેલાં જ આ.
હા, સરસ.
સરસ.
એટલે આ આવી જે જૂજ ઘટનાઓ બનતી હોય, જૂજ પ્રસંગો બનતા હોય, એમાં ફોટોગ્રાફી કરવી એટલે એક આપણો ઉત્સાહ તો હોય જ છે, પણ એની સાથે એક યાદ આપણી જોડાઈ જતી હોય છે.
હા, એ હોય છે જોડાય.
આવી કાંઈ બીજા કિસ્સા?
એ પછી અસંખ્ય સૌરાષ્ટ્ર કચ્છમાં બનતું ઘટનાઓમાં સામેલ થયા.
હમ હમ હમ
એમાં ખાસ કરીને જાફરાબાદ ખાતે એક સ્ટીમરમાં પીવાનું પાણી લઈને સ્ટીમર આવે છે અને ત્યાંથી ટેન્કરો ભરાય અને સૌરાષ્ટ્રમાં એ વિતરણ થતું હતું.
હા હા હમ હા, ઓહો હો, અચ્છા. એટલે એ વખતે દર્શક મિત્રોને જણાવી દઉં કે એ દુષ્કાળનો સમય હતો અને એ દુષ્કાળના સમયે ટ્રેન દ્વારા રાજકોટમાં પાણી આવતું, એ ઘણા જૂના માણસો છે એને કદાચ યાદ હશે.
દુષ્કાળનો સમય, પાણી આવેલું યાદ છે.
પણ સ્ટીમર દ્વારા પણ પાણી આવ્યું હતું અને એ સ્ટીમર દ્વારા પાણી આવે અને જાફરાબાદથી ટેન્કર દ્વારા એ પાણીનું વિતરણ સૌરાષ્ટ્રમાં થાય એવા દિવસો પણ હતા.
પાણીનું વિતરણ થતું સૌરાષ્ટ્રમાં થાય
પણ સદનસીબે છેલ્લા કેટલાક, એટલે કે એમ કહી કે દોઢેક દાયકાથી વરસાદની પેટર્ન બદલાણી છે અને ખાસ એની માટે જે જે લોકો કામ કરે છે જળ સંચયનું, એમને આપણે અભિનંદન આપવા જોઈએ.
વર્ષોથી.
દાખલા તરીકે અત્યારે ગીર ગંગા પરિવાર છે, તો એક જળ સંચયનું બહુ મોટું વિશાળ કામ એમનું ચાલી રહ્યું છે.
હા, મોટું કામ કરે છે.
તો આ દિવસો તમે જે પાણીની વાત કરીને એટલે મને આ જળ સંચયની વાત યાદ આવી ગઈ.
જળ સંચયની યાદ આવી.
બરાબર. હા, આ બીજા કોઈ?
બીજું દ્વારકામાં જે
હમ હમ
બધા અલગ અલગ ક્ષેત્રોમાં
હા, એટલે ટૂંકમાં જે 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 ઘટનાઓ નેગેટિવ હોય, પોઝિટિવ હોય, એક ફોટોગ્રાફર તરીકે આપણે જવું જ પડે અને એના સાક્ષી પણ આપણે બનવું પડે.
બની એમાં અમે પોઝિટિવ હોય બધામાં સામેલ જતા જ હોય, જરૂર પડે સાક્ષી બનવું પડે.
પણ સારી વાત રમેશભાઈ એ છે કે આપણા એક ફોટોગ્રાફથી ઘણીવાર આપને ખબર ન હોય પણ એક ફોટોગ્રાફથી ઘણા બધાની જિંદગી ઉપર અસર થઈ હોય, બદલાઈ ગઈ હોય જિંદગી.
હા, અસર
અને કોઈ એવું છે કે દાખલા તરીકે કોણે છાપ્યો હતો એ બહુ ખબર નથી, પણ એક ફોટોગ્રાફ એવો હતો કે વૃદ્ધાશ્રમમાં એક વૃદ્ધ પિતા છે, એ ખાટ ઉપર ઓલું જે હિંડોળો છે એના ઉપર બેઠા છે ને એ ફોટોગ્રાફ કોણે પાડ્યો તો એ ખબર નથી, પણ એની પાછળનું જે સત્ય છે ને એ વાત એ છે કે એને વર્ષોથી એનો પુત્ર શોધતો હતો.
એ વાત છે. હમ હમ હમ
પિતા એને કીધા વગર નીકળી ગયા હતા, બરાબર, એમના જે પારિવારિક જે કાંઈ પ્રશ્નો હોય, પણ એને મળતા નહોતા એ પિતાને.
નીકળી જાય છે.
પણ જ્યારે એ ફોટોગ્રાફ જોયો કે મારા પિતા રાજકોટના આ વૃદ્ધાશ્રમમાં છે, તો એ ફોટો જોઈ અને એને શોધતો શોધતો એ આવ્યો. એટલે એમ માનો કે વર્ષો પછી એક પિતા અને પુત્રને એકમાત્ર તસવીરે એનું મિલન કરાવી દીધું.
મિલન કરાવી દીધું.
એટલે આવા ઘણા બધા કિસ્સાઓ.
ખાસ કરીને દુષ્કાળના દિવસોમાં જ્યારે અમે સ્થળ ઉપર અહીંયા બધે જે જગ્યાએ જાય ત્યાં કામ ચાલતું આવે, રાહત કાર્યો, એ જે દ્રશ્યો જોયા છે એ બહુ કરુણાવાળા, કે ધોમ ધકતા તાપમાં એ લોકો ચોકડી ખોદતા હોય અને એ એક બાજુ એના બાળકો, એનું પરિવાર અને એની જે હાલત છે એ જોઈને આપણે એ ફોટોગ્રાફી જે છે ને એ બહુ કરુણાવાળી લેવાનો ઓલો.
જી. હમ હમ રાહત કાર્ય ચાલે. હમ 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 હા હા હમ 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 એના બાળકો પાછા બાજુ. હમ હમ હા હા ના, એટલે જ હું વારંવાર એટલા માટે કહું છું, જ્યારે જ્યારે પાણીની વાત આવે છે કે આજે દિલીપભાઈ સખિયા, જેમણે 11,111 ચેકડેમ રિપેર મરામત કરવાનો એક સંકલ્પ કર્યો છે, એની સાથોસાથ બોર રિચાર્જનું પણ એને કામ ચાલુ બહુ જ સરસ રીતે ચાલી રહ્યું છે.
હા, બનાવ્યા મોટા પ્રમાણે ચાલે.
તો આ દિવસો જ્યારે તમે કહો છો એમ રાહત કામ ચાલુ કરવા પડે એવા દિવસો હવે સદનસીબે એનાથી આપણે થોડા થોડા અલિપ્ત થતા જાય છે અને થોડા થોડા આપણે એવા દિવસો તરફ જાય છીએ જ્યાં આપને એક ગ્રીન Gujarat આપને જોવા મળે.
ચાલો, સદનસીબે થોડા આગળ આવ્યા. Gujarat જોવા મળે.
અને ખાસ જી જી હમ
એક બીજું એક વાત કે જ્યારે આ સમય હતો ત્યારે પાણી રિચાર્જનું, કુવા રિચાર્જ, એ એક આખું બહુ, હા, શામજીભાઈ આટાળા, માધવપ્રિય સ્વામી, શિવલાલભાઈ વેકલિયા, જગદીશભાઈ મહેતા, એની સાથે હું ફોટોગ્રાફીમાં રહેતો અને ખૂબ કાર્ય કર્યું છે.
હા હા, એ પણ એટલું આટાળા મગનભાઈ, શામજીભાઈ આટાળા, જગદીશ મહેતા, હા હા
અને અદ્ભુત દર શનિ રવિ લગભગ અમારો કાર્યક્રમ સેટ હતો અને એમાં અમે ખૂબ જ ત્યારે ફુલસાબ અને સંદેશે ખૂબ સહકાર આપ્યો હતો.
હા ના હા ના, એટલે સંદેશ, હા, એટલે મારું કહેવાનું રમેશભાઈ એ જ છે કે કોઈ પણ એક સામાજિક કામ થતું હોય અને એક રાષ્ટ્ર માટે કામ થતું હોય ત્યારે એમ કે આપણે એમના એક ફોટોગ્રાફર કે રિપોર્ટર તરીકે જ્યારે એમના જોડાય એમાં અને એના સાક્ષી બનીએ ત્યારે અંદરથી આપને એમ થતું હોય છે કે આવા કામ છે એ કંઈક સરસ થઈ રહ્યું છે અને એનો એક આત્મસંતોષ આપને થાય.
રિપોર્ટર એક કંઈક કરીએ, સરસ થઈ રહે, સંતોષ મળે છે.
અને આપે જે વાત કરી કે એ વખતે જે અભિયાન આખું ચાલતું હતું.
હા, 8 લોકોનું હતું.
શામજીભાઈ, હા, સરસ. એ પણ ઘણું, અને એના ફાયદા એટલે જ કહું છું કે આજે થઈ રહ્યા છે, થઈ રહ્યા છે, બરાબર છે.
બહુ સરસ. અત્યારે જોવા મળે છે, અત્યારે જોવા મળે છે. અને લોકો ખૂબ ઉત્સાહભેર, ગામડાના લોકો સમૂહ લગ્ન હોય, મેળાવડા હોય, કોઈ પણ જગ્યાએ સ્પેશિયલ કાર્યક્રમ આવે, એ નટુભાઈ ચૌહાણ છે ફૂલછાપમાં હતા, એ બધું આયોજન કરતા અને ખૂબ સરસ રીતે અમે લોકો બધા 8-8 જણાની ટીમ નીકળી પડી અને જ્યાં જ્યાં જાય ત્યાં.
ઉત્સાહ પણ. હા. હમ. હા, ફૂલછાબમાં. હા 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 હા. વાહ.
આમ ત્યારે એમ થતું કે અત્યારે આ તકલીફ છે, પણ અત્યારે એનું ફળ મળે છે.
પણ ભવિષ્યમાં, હા, એનું ફળ મળે.
આજે ચેકડેમ હોય, ખેત તલાવડી હોય, કુવા રિચાર્જ હોય, અને છેલ્લે છેલ્લે હમણાં ડીપ ઇરિગેશન, ડીપથી પણ લોકો કાર્ય કરવા માંડ્યા.
હમ હમ. હા હા હા.
એ જે સમયે અમે કહેતા ત્યારે કોઈ માનવા તૈયાર નથી, અને આજે સરસ સૌરાષ્ટ્ર આખું નંદનવન થઈ ગયું છે એમ કહી તો ના નહીં.
અત્યારે, હા હા હા. ના, બરોબર છે. એટલે ટૂંકમાં આપણે ફરી પાછા એ જ વિષય ઉપર આવશું કે ફોટોગ્રાફ આજે એમ કહેવાય છે કે ફોટો ખુદ કાંઈ નથી બોલતો, પણ એ કહી જતો હોય છે ઘણું બધું.
ઘણું બધું બધું એક ફોટો બધું જ આવી જાય.
એક ફોટોગ્રાફ ઘણું બધું કહી જાય છે અને એનું આ ફળ છે. આજે જે કાંઈ ડેવલપમેન્ટ થાય છે, જે કંઈ રસ્તાઓ બને, માળખાગત જે સુવિધાઓ બની રહી છે.
હા, છે, મળે છે, થાય છે,
તો રમેશભાઈ, આખી યાત્રા દરમિયાન તમારે ઘણી બધી સેલિબ્રિટીઓને મળવાનું થયું હશે, એવા ઘણા બધા લોકો જેમના તંત્રી પદ હેઠળ તમારે કામ કરવાની પણ તક મળી હશે, તો એમની કોઈ વાત હોય તો કયો.
કામ કરવાનું. ખાસ કરીને મને અત્યારે અમને ત્રણેય ભાઈઓને કિરીટભાઈ ગણાત્રા કિલા, એનો હું એક પરિવારની જેમ એ મને સાચવે છે ત્રણેય ભાઈઓને.
હા, અખિલા. હમ. બરાબર.
પછી ખાસ સ્વર્ગસ્થ મુકેશભાઈ વ્યાસ પ્યારે, જે મને સંદેશમાં લઈ આવી ગયા.
પ્યારે. હા. <laughs> હમ
પછી સુધીરભાઈ વ્યાસ, જે મને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા માટે એને મને આગળ લઈને ત્યાં કામ અપાયું.
હમ હમ. વાહ વાહ.
અને પ્રવીણભાઈ જોશી, જે અમારા બાપુ તરીકે અમે એને કહેતા, એની હૂંફ.
હા, ખાસ બાપુ આપણે. હા, જનસત્તા.
હા, આ 4-5 લોકો છે જેને અમારા પરિવાર પ્રત્યે ખૂબ સ્નેહ રાખ્યો અને આજે અમે જે કંઈ છીએ એમાં આ લોકોનો સિંહ ફાળો છે.
હમ હમ. હા, ખૂબ. હા હા, બરાબર છે.
હવે રહી વાત, આ અમારી યાત્રાની અંદર અમે લગભગ 14એક વર્ષ માહિતી ખાતા થ્રુ હું નરેન્દ્ર મોદીજી સાથે, આપણા વડાપ્રધાન ત્યારે મુખ્યમંત્રી તરીકે હતા, એમની સાથે લગભગ સૌરાષ્ટ્ર કચ્છમાં ગમે ત્યાં હોય માહિતી ખાતા થ્રુ ત્યારે હું જતો અને મને ખૂબ સારી ફોટોગ્રાફી આજની તારીખે મારી પાસે છે અને ખૂબ સારા ફોટા મળ્યા છે એના.
હમ હમ. હા, વડાપ્રધાન. હમ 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 હમ. જવાનું થતું, બરાબર. હમ. હા, એમનો કઈ યાદગાર કિસ્સો હોય કાંઈ? દાખલા તરીકે મને એક યાદ છે કે એ એકવાર એક માણસને જોવે પછી એમની મેમરી એટલી બધી શાર્પ હતી કે એ બીજી વાર તમને નામથી બોલાવે.
યાદગાર તરત ઓળખી જાય, ઓળખી નામથી બોલાવે. હવે એક વખત એવું બન્યું, 15 ઓગસ્ટ ભુજમાં આખા ગુજરાતનો અહીંયા કાર્યક્રમ ત્યાં રાખ્યો હતો, ધ્વજવંદનનો, રાજ્ય કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ હતો.
હમ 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 હમ. હા, રાજ્ય કક્ષાનું, હા.
અને એ કાર્યક્રમ પૂરો થાય એટલે પછી બોર્ડર ઉપર જઈ અને સૈનિકોને મળે અને એમની સાથે વાતચીત કરે.
હમ હમ. મળે. વાતચીત કરે. હમ હમ
હવે એ બધું કાર્યક્રમમાં મારે પણ જવાનું થયું માહિતી ખાતા થ્રુ.
હમ હમ હમ
અને પછી જ્યારે ત્યાં બેન્ડની સાથે એ જે એને
હમ હમ સ્વાગતથી. હમ હમ હમ
અને પોતે અહીંયા એને નિહાળ્યું અને પોતે અહીંયા આખું જેને કહીને ઇન્વોલ્વમેન્ટ દેખાણું.
હા, એનું જે ઇન્વોલ્વમેન્ટ હતું.
અને પછી ત્યાં એક ઓલું બનાવ્યું હતું સૈનિકો માટેનું એક મેમોરિયલ, એનું ઉદ્ઘાટન એમના હાથે હતું, પણ એ ડિસ્ટન્સ હતું, થોડુંક દૂર હતું, તો અમારા લોકોએ ચાલીને જવાનું હતું.
હમ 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 બરાબર. હમ હમ બરાબર.
તો એ વ્યક્તિ ત્યારે મુખ્યમંત્રી હોવા છતાં અમારી વેઇટ કર્યું, રાહ જોઈ કે ફોટોગ્રાફરો બધા ચાલીને આવે છે, કારણ કે ત્યાં વાહન નહોતું જતું, એટલે રાહ જોઈને વેઇટ કર્યું અને અમે લોકો પહોંચ્યા.
હમ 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 હા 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 હા.
એમાં સૌથી છેલ્લે હું હતો, મારા સુધી રાહ જોઈ એને અને મને એને કીધું કે આવી ગયા હવે બધા, હા હવે લો.
હમ હમ વાહ વાહ વાહ.
પછી મેં ફોટોગ્રાફી કરી અને પછી એમને મારા કેમેરો લઈ અને અમારા બધાના ગ્રુપ ફોટા એમને પાડ્યા.
હમ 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 શું વાત છે! વાહ વાહ વાહ.
<laughs> અને
એટલે એક સારા ફોટોગ્રાફર પણ છે.
એક સારા ફોટોગ્રાફર છે.
હા, વાહ.
અને પછી મેં પણ એ ગ્રુપો લઈ બધાના ગ્રુપના એક એક લોકો, લગભગ 40-50 જણા હશે, બધાનું જ સૈનિકો જ હતા, બધા પોલીસ ખાતું હતું, બધો અધિકારીઓ હતા, બધાની મેમરી ત્યાં એને લીધી અને એને કીધું કે હવે મને લેવા દો ફોટોગ્રાફી.
હમ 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 હા, વાહ. હમ હમ વાહ વાહ વાહ.
એટલે આ એક યાદગાર.
સેમ મોદી સાહેબ તો છે જ, તમારા અમુક ફોટોગ્રાફ અટલ બિહારી વાજપેયી, અડવાણી, તો આવી જે હસ્તીઓ છે એમની સાથે એમને ક્લિક કરવા અને એક સાથે ત્રણેય, દાખલા તરીકે એક ફોટોગ્રાફ તમારો છે કે અડવાણીજી હોય, મોદીજી હોય અને અટલ બિહારી વાજપેયી પણ હોય, આ ત્રણને એક સાથે જોવા એ રેર ઓફ the rare જેને કહેવાય એવા ફોટો.
હા, અટલ બિહારી વાજપેયી સાથે. હા હા હા, મોદીજી, અટલ બિહારી વાજપેયી પણ છે. એક લાવો છે રે રબ. હા, સોમનાથથી જ્યારે યાત્રા કાઢી અડવાણીજીએ, ત્યારે પણ હું ત્યાં ફોટોગ્રાફીમાં ગયો હતો.
હમ હમ હા, વાહ. એટલે એ પણ એક જબરજસ્ત.
એ પણ અમારા માટે એક યાદગાર ઓલું રહેશે
હા, અને એ યાત્રા આખા આખા આપણા દેશ માટે એક નોંધનીય બાબત બની ગઈ.
ભારત દેશમાં નીકળે. હા, એના પછી પણ એક બીજી યાત્રા નીકળી હતી, એમાં પણ મારે સોમનાથથી, એ પોરબંદરથી હતી, સોરી, ત્યારે પણ અમે લોકો સાથે જ હતા.
હમ હમ એ તક મળી આપ. અચ્છા. હમ હમ. વાહ.
એટલે ઘણા વર્ષો સુધી અમારા પરિવારે આ યાત્રાઓ, આ ટાઈપનું ફોટોગ્રાફીનો અમને એક તક મળી છે અને ખૂબ સરસ કાર્ય કર્યું છે અને અમારા આખા પરિવારને સેટિસ્ફેક્શન છે.
હમ હા હા. વાહ. હમ હમ
ખાસ કરીને અત્યારે જયેશભાઈ ટંકારિયા અને અમારા બિપિનભાઈ ખૂબ તન મન ધનથી ખૂબ સારી કાર્ય કરે છે અને આગળ વધે છે.
હમ હા, સારી રીતે કાર્ય. ના, એટલે ફૂલ ટાઈમ ફોટોગ્રાફી આજના યુગમાં કરવી એ થોડું અઘરું છે.
હા, બહુ અઘરું છે, અઘરું.
અને બીજું આપને હું આપના પાસેથી એ પણ જાણવા માગીશ કે અત્યારે અપડેટ ઘણું બધું આવ્યું છે.
હા,
એક કેમેરો, પછી આ મોબાઈલ સુધીની વાત આવી ગઈ ને હજુ પણ એનાથી થોડુંક આગળ વધુ આવી જ રહ્યા છે એવા દિવસો તો.
આગળ વધશે. દર વર્ષે નવું ડેવલપમેન્ટ આવ્યા જ કરે છે.
હમ હમ
જે 120નો જમાનો હતો, એક 12 ફોટા પડે અને પૂરું થઈ જાય, એક જ રોલ.
હમ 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 હમ
એના પછી 35 આવ્યું, એના પછી ટેકનોલોજી બદલાઈ ગઈ, ડિજિટલ આવ્યું, અને તે પછી અત્યારે સોની કેમેરાઓ બધા જે મિરરલેસ છે કેમેરા કહી શકીએ, ત્યાં સુધી અત્યારે પહોંચી ગયા છે.
હમ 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 હા હા હમ હમ
એટલે દર વર્ષે દોઢ વર્ષે નવી ટેકનોલોજી અપડેટ અમારી લાઈનમાં થયા જ કરે છે.
હમ
ખાસ કરીને મોબાઈલ આવ્યા પછી લોકોને આની ચાહના પણ બહુ વધી ગઈ છે.
હમ હમ હમ
લોકો એટલા ફોટોગ્રાફી સૌથી વધુ અત્યારે અને વિડીયો અને ફોટોગ્રાફીનો ચાહક વર્ગ બહુ મોટો છે.
હમ હમ વાહ, અચ્છા, હા હા
80 વર્ષ મેં જોયું છે કે 80-85 વર્ષના વૃદ્ધ હોય તોય કોઈ પ્રસંગ હશે ને તો એ પોતે મોબાઈલ લઈને ફોટો પાડે છે.
હમ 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 પોતે મોબાઈલ લઈને ફોટો, એટલે ટૂંકમાં હા, મેં રમેશભાઈ, ઘણા બધા ઇવેન્ટ્સ તમે કવર કર્યા છે.
એટલે એક મેમરી છે. હા,
એમાં સૌથી જે રસપ્રદ હોય તો ક્રિકેટ, એની ફોટોગ્રાફી કરવી એ.
હા, એનું આ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં બધું જ સરસ રીતે
હા હા, જો સરસ. આ બધા ફોટોગ્રાફ તમારા જ છે એમ ને?
આ બધા ફોટોગ્રાફ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આ બધા મારા જ ફોટોગ્રાફ છે.
વાહ.
અને સરસ રીતે એટલે સ્પોર્ટ્સને લેવલનું હોય અને સાંસ્કૃતિક હોય કે પણ કાંઈ પણ કાર્ય હોય, એમાં અમારો પરિવાર અને અમે લોકો ખૂબ
હા હમ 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 હા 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 જોડે. અચ્છા, એમાં મારે રમેશભાઈ એક એ જાણવું છે કે સ્પોર્ટ્સ, ખાસ કરીને ક્રિકેટની જ્યારે ફોટોગ્રાફી કરવી હોય અને એક કોઈ બીજા પ્રસંગ કે ઘટનાની આપણે ફોટોગ્રાફી કરવી હોય તો આ બેમાં શું વધારે ધ્યાન રાખવું પડે?
પ્રેસના હિસાબે. હવે આ જે સ્પોર્ટ્સ ફોટોગ્રાફી છે એમાં ખાસ કરીને ક્રિકેટમાં એક એવું છે કે તમારે બાઉન્ડ્રીની બહાર બેસવાનું છે, એટલે એમાં તમારી પાસે સારા ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ.
હમ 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 હમ
હવે ત્યારે પરિસ્થિતિ એવી કે લઈ શકાય એવું હતું જ નહીં, કારણ કે એની કિંમત એટલી બધી હતી કે રાજકોટમાં કોઈ ફોટોગ્રાફર પાસે એ પ્રકારના કોઈ લેન્સ નહીં, કેમેરા ખરા પણ લેન્સ મળતા નહીં.
હા હમ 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 હમ
ત્યારે એમાં ઓછામાં ઓછો 400નો વાઇડ
હમ હમ
લેન્સ જોઈએ,
હમ હમ
ટેલી લેન્સ, 400નો ટેલી લેન્સ.
બરાબર. હા હમ
એ મેં લેવા માટે પપ્પાને ખૂબ મહેનત કરી, ત્યારે એ 1,20,000નો આવ્યો હતો.
ઓહો.
અને બહુ જ કોસ્ટલી, કારણ કે એ સિવાય કોઈ કાર્ય થઈ શકે નહીં.
હા. હમ હમ હમ
પહેલાં નાના નાના 300 ઝૂમ લેન્સથી હું કામ કરતો, કારણ કે કોઈ પાસે કાંઈ લેન્સ નહીં, કેમેરાય નહીં.
હા, બરાબર. હમ. બરાબર.
જેટલા સ્પોર્ટ્સના ફોટોગ્રાફરો કામ કરે એ તો સ્પેશિયલ એના માટે જ છે, એટલે એને કંપની પ્રોવાઈડ કરતું હોય.
હમ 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 બરાબર.
અહીંયા તો સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને રાજકોટમાં તો લગભગ કોઈ પાસે હતું જ નહીં, કારણ કે બધી આઈટમ કોસ્ટલી હતી અને છતાંય કામ કરતા.
ઓછા, હા, બરાબર. હમ હમ હમ. હા હા હા. એટલે ટૂંકમાં કામ, હા, એટલે કહેવાનો મતલબ એ કે એક જ્યારે સ્પોર્ટ્સની ફોટોગ્રાફી કરવી હોય ત્યારે એક ચપળતા, એક ટાઈમિંગ એનું ખાસ, એ ખાસ જરૂરી હોય.
હા, સ્પીડ જોઈએ. સતત તમારે 8 કલાક સુધી બેઠું રહેવું પડે છે પીચ પર, અહીંયા રહેવું પડે, બાઉન્ડ્રી ઉપર બેઠું જ રહેવું પડે,
પીચ ઉપર તમારે ત્યાં બાઉન્ડ્રી ઉપર બેસવું પડે, કારણ કે ક્યારે કઈ ક્લિક થઈ જશે એ ખબર ન પડે.
કાંઈ નક્કી નહીં. અને બોલે 6 દડા હોય, 6 દડા તમારે કોન્સ્ટન્ટ જોવા પડે, ક્યારે વિકેટ પડે, ક્યારે આઉટ થાય, ક્યારે રન આઉટ થાય, કાંઈ નક્કી ન હોય.
હમ હમ. હા. હમ હમ.
એટલે સતત એક જ સ્ટેન્ડ ઉપર તમારે બેસીને એક જ ઓલા ઉપર એ કાર્ય ક્લિક થયા જ કરવી પડે.
હા હા હા.
અને એક ઓલામાં એક ફોટેથી નથી પતતું, એક સાથે 3-4 ક્લિક થવી જોઈએ, એમાંથી આપણને એક સ્નેપ મળતો હોય છે.
હમ. ક્લિક થવી જોઈએ. હા હા. રમેશભાઈ, મેં એક તમારા કેટલાક ફોટા એવા પણ જોયા છે જે મિગ પ્લેન, એમનું જ્યારે છેલ્લી ઉડાન હતી અને એ એક ફોટોગ્રાફર તરીકે જ્યારે એટલી સ્પીડથી લેવાના હોય મિગ ફાઇટર વિમાનનું, તો એમાં ખાસ કઈ રીતે તમે આયોજન કર્યું હતું?
હા, પ્લેન, હા, છેલ્લી ઉડાન હતી મિગ ખાસ તો એના લેન્સ મેઇન કામ કરે, કારણ કે ડિસ્ટન્સ બહુ લાંબુ છે, એટલે તમારે સ્થિરતા અને સ્ટેન્ડ ઉપર રાખી અને એની ઉડતી જે મુવમેન્ટ છે એ કેચઅપ કરવી પડે, કરવી જ પડે.
અચ્છા. હમ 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 હમ. અચ્છા, કેચઅપ કરવી પડે.
અને એમાં એક સેકન્ડે તમે ઇધર ઉધર નથી થઈ શકતા, અને સતત એ જેમ જેમ એ આગળ વધતું જાય એની અનેક સ્નેપ લેવાતી જતી હોય, ફોટા લેવાતા જ જતા હોય.
હમ હમ. ઓહો. હમ હમ
અને જામનગરમાં જ્યારે મિગનું છેલ્લી ઉડાન આવી ત્યારે હું ત્યાં સામેલ હતો વાલસુરા ખાતે, અને એ મને એક મોકો, સારી એક તક મળી હતી.
હમ. બરાબર. હમ હમ. તક મળી. વાહ, બહુ જ સરસ. રમેશભાઈ, જર્નાલિઝમ ફોટોગ્રાફી, પછી આ બધી જે અલગ અલગ રિપોર્ટિંગ ફોટોગ્રાફી, એટલે એમાં જર્નાલિઝમ ફોટોગ્રાફી આવી ગઈ.
ફોટો આવી ગઈ છે.
આ પ્રકારનું આખું મિગ સહિતનું ક્રિકેટ સ્પોર્ટ્સ ફોટોગ્રાફી ને તમારા ફોટો છે એ મેં એવા પણ જોયા છે, વાઇલ્ડ ફોટોગ્રાફી, વાઇલ્ડ લાઈફ આખી જે ફોટોગ્રાફી, તો એ બાબતે થોડુંક.
વાઇલ્ડ લાઈફની ફોટોગ્રાફી, વાઇલ્ડ લાઈફની. હા, મને ટાઈમ્સ દ્વારા ઘણી વખત અમારે સાસણ ગીરમાં જવાનું થતું હોય છે, જ્યારે સેન્સેક હોય ત્યારે આમે જવાનું થતું હોય, એમાં મને વાઇલ્ડ લાઈફની ફોટોગ્રાફી કરવાનો સુંદર મોકો મળ્યો છે અને એમાં અલભ્ય મળ્યું છે.
હમ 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 હમ
એમાં એક વખત સેન્સેક હતી ત્યારે અમારી સાથે ફોરેસ્ટના ઓફિસરો હતા અને ગાર્ડે હતા. ત્યારે મને બહુ સારી ફોટોગ્રાફી મળી હતી, પણ ત્યારે ઘટના બનતા રહી ગઈ, એમાં અમારા નસીબ કામ કરી ગયા. દીપડો અમારી બરોબર પાછળ જ હતો અને અમને ખબર જ નહીં.
ઓહો.
અમારી 3-4 જણાની ટીમ હતી, રિપોર્ટર, હું અને બે ગાર્ડ.
ઓહો હો. હમ હમ
એ લોકો સાથે સાથે અમને લઈ જતા હતા.
હમ હમ લઈ જતા.
એમાં લાસ્ટમાં હું હતો, પણ ગાઈડને ખબર પડી ગઈ કે એના ફૂટપ્રિન્ટ ઉપર કે અહીંયા જનાવર આટલામાં જ છે અને એ દીપડાનું જ છે એવું એને ખબર પડી ગઈ.
ઓહો હો. હમ. હા, છે. હમ.
એટલે તરત જ મને એને રાડ પાડી કે તમે ઝડપથી આગળ આવી જાઓ, કારણ કે એ છે નજીકમાં જ છે.
હા. બરાબર બરાબર. હા, એ પાછળથી ક્યારે એટેક કરે.
હા, ક્યારે એટેક કરે કાંઈ નક્કી ન રહે. અને ખરેખર લિટરલી હું જેવો આગળ ગયો ને થોડા અમે આગળ ગયા ને તરત જ મને બતાવ્યું, જો આ ઝાડ ઉપર ઈ બેઠા છે.
હમ હમ હમ. ઓહો હો.
એને એ લોકોને તરત ખ્યાલ આવી જ ગયો હતો.
હા હા હા.
એટલે આવા ઘણા બધા વાળા પણ કાર્યો થઈ રહે અને એ સદનસીબ છે કે આપણને એ બધું પાર કરીને ભગવાને આજે આપણને અહીં સુધી
જોખમ વાળા કામ હા, એટલે વાહ વાહ. રમેશભાઈ, આખો પરિવાર આમ તો લગભગ છેલ્લા 75 વર્ષથી ફોટોગ્રાફી સાથે જોડાયેલા છો, આજે પણ કાર્યરત છો અને તમને ખુદને પણ એટલા જ લાંબી યાત્રા છે તમારી, 20-25 વર્ષ, કેટલા વર્ષ?
હા જોડાયેલા. હા, મારે લગભગ 35 વર્ષથી હું આ જ લાઈનમાં છું.
35 વર્ષ જેવું. હા, 35 વર્ષ એટલે 3.5 દાયકા જેવું કામ થઈ ગયું.
35 વર્ષ થઈ ગયા. હા, થઈ ગયું.
હવે મારે આપને આપણે ચર્ચા પૂરી કરીએ એ પહેલાં એ પૂછવું છે કે આજે જ્યારે એમ માનો ને કે પરિવારનો એક નાનો દીકરો કે દીકરી એ પણ ફોટોગ્રાફર મોબાઈલના કારણે બની ગઈ, તો જેમને કેરિયર બનાવી છે એઝ એ ફોટોગ્રાફર, તો એમને તમે શું કહેવા માગશો?
હમ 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 હા, બરાબર. હમ હમ હમ. એના માટે એક આ સુવર્ણકાળ છે. કારણ શું છે કે અત્યારે ટેકનોલોજી બધી જ અવેલેબલ છે અને એનું અધ્યયન કરી એની ટેકનિકલી શીખી અને જો આ લાઈનમાં આવે તો એના માટે અત્યારે બહુ જ સારો પીરિયડ છે, કારણ કે બધું જ અવેલેબલ છે, લેન્સ, કેમેરા અને ટેકનોલોજી બધી સભર છે અને તાત્કાલિકના ધોરણે પણ કાર્ય થાય એવી શક્યતા છે.
હમ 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 હમ
માટે હવેના પેઢીને જો આમાં આવવું હોય તો વેલ એન્ડ ગુડ છે.
હમ હમ
પહેલાં ટાચા સાધનો હતા, કાર્ય અઘરું હતું, હવે એટલું જ સહેલું થઈ ગયું છે, એટલું જ સરળ થઈ ગયું છે અને કેમેરાઓ એટલા ટેકનોલોજીવાળા આવ્યા છે કે પ્રેસ લાઇનમાં ફોટોગ્રાફી કરવા માટે ખૂબ મજા આવે એવું કાર્ય છે.
હમ. બરાબર, સરસ. રમેશભાઈ, આપ આવ્યા karuna talksમાં અને ખાસ કરીને આપણે જ્યારે મળ્યા છીએ ત્યારે વિશ્વ વર્લ્ડ ફોટોગ્રાફી ડે છે અને આવતીકાલે વર્લ્ડ ફોટોગ્રાફી ડે છે, એ પૂર્વે આપણે ફોટોગ્રાફીની યાત્રાની ખૂબ જ સરસ અને આપના અનુભવ અમારી સાથે શેર કર્યા.
ફોટોગ્રાફી છે. હા,
ખૂબ જ આપનો આભાર, ધન્યવાદ.
thank you.